કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડા દ્વારા ખેડૂત સુવર્ણ સમૃદ્ધિ સપ્તાહ અંતર્ગત કૃષિ મહાવિદ્યાલય વસો ખાતે પ્રાકૃતિક કૃષિ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને પ્રાકૃતિક કૃષિ પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેવી કેના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડોક્ટર પી કે શર્મા, તાલુકા પંચાયત પ્રમુખ રિંકાબેન પટેલ, અધિકારીઓ તથા ચંદ્રેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આઈસીએઆર ભારતીય કૃષિ અનુસંધાન કેન્દ્ર અને ગુજરાત વિદ્યાપીઠ દ્વારા સંચાલિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડાને કુલ મળીને જ્યારે પચાસ વર્ષની ઉજવણી થઈ રહી છે કૃષિ વિજ્ઞાન કેન્દ્રની, ઓગણીસો ચુમ્મોતેરમાં પોંડિચેરીમાં એક નાના પાયા ઉપર લેબ ટુ લેન્ડના એક ભાગરૂપે એક જ્ઞાનને ધરતી સુધી પહોંચાડવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડૂતો માટે એક અતિ મહત્ત્વની કડી બને એના ભાગરૂપે શરૂ કરેલી આજની આ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સમગ્ર દેશમાં સાતસો એકત્રીસથી વધારે આવા કેન્દ્રો ઊભા થયા છે. એક નેટવર્ક ઊભું થયું છે કે જે ખેડૂતો સાથે અવારનવાર જ્ઞાનની આદાન પ્રદાન કરીને, એક પ્રકારે સંવાદ કરીને ખેડૂતોના જનજીવનમાં ખૂબ મોટું પરિવર્તન આપવા આવવામાં ખૂબ મહત્ત્વનો રોલ.
તૃષાલ પંડ્યા, Divyang News, ખેડા, નડિયાદ.